સ્માર્ટ મીટર એક લૂંટ મીટર છે. સ્માર્ટ મીટર અમારું ગર્વ કરીને જો ચાલશે તો એ ભાજપના ઈ નેતાઓને જનતા એની સોસાયટીઓમાં ઘૂસવા નહીં દે અને દોડી દોડીને મારવામાં આવશે, એ પણ ધ્યાન રાખજો.
ભારતમાં જે ઘણા સમય પહેલા સ્માર્ટફોન્સ આવી ગયા હતા, એના પછી સ્માર્ટ સિટી ડેવલપ થવાના શરૂ થયા છે અને હવે આવ્યા છે સ્માર્ટ મીટર, જેને લઈને ગુજરાતમાં અત્યારે ઘણી બધી જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે. ત્યારે આજે આમ આદમી પાર્ટી દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, ત્યારે ગુજરાતના પ્રદેશ પ્રમુખ એટલે કે ishardan Gadhviએ Smart Meterને લઈને ઘણી બધી વાતો કરી હતી. શું કહ્યું, ચલો સાંભળીએ.
સ્માર્ટ મીટર એક લૂંટ મીટર છે. ગુજરાતમાં સ્માર્ટ મીટરના નામે ભાજપે આખું પ્લાનિંગ કર્યું છે કે કઈ રીતે અબજો ખરબો રૂપિયા નાગરિકોના ખિસ્સામાંથી સેરવી લેવામાં આવે. બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટીએ ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપવાની જાહેરાત કરી. આજ ભાજપવાળા એને રેવડી કહેતા હતા કે અમારે રેવડી નથી જોતી, અમને મફતમાં જોઈએ, અમારે અમે અમે વીજળી અમારી રીતે કરી લેશું. પછી આશ્ચર્ય થશે, બે હજાર ડિસેમ્બર બે હજાર બાવીસમાં ચૂંટણી પૂરી થઈ, ભાજપ સરકાર એકસો છપ્પન જીતી અને જાન્યુઆરીમાં વીજળીના ભાવો છે એ ભાજપે વધારી દીધા અને એટલા વધાર્યા કે વર્ષે સાત હજાર કરોડ રૂપિયા વધારાના એ શેરવી લીધા. જો ભાજપનો નેતા સ્માર્ટ મીટર અમારું ગર્વ કરીને જો ચાલશે તો એ ભાજપના ઈ નેતાઓને જનતા એની સોસાયટીઓમાં ઘૂસવા નહીં દે અને દોડી દોડીને મારવામાં આવશે, એ પણ ધ્યાન રાખજો. આ પ્રજા છે, જનતા છે, જે પ્રજા રોષે ભરાણી છે, ખૂબ તમે પ્રજાને લૂંટ્યા છે. એટલે આમ આદમી પાર્ટી આવતીકાલે આવેદન આપવામાં આવશે. એનાથી પણ જો સ્માર્ટ મીટર બંધ નહીં થાય, મને ખબર છે નરેન્દ્રભાઈ મોદીનો આદેશ છે કે કઈ રીતે ગુજરાતની જનતાને સ્માર્ટ મીટર નામે લૂંટવામાં આવે.